એકદમ પૂર્ણ પૂર્ણ પૂર્ણ. એ નિત્ય નૂતન પ્રકાશ કહો.
સંપૂર્ણ ચંચળતા ભ્રાંતિ રહિત પરમ ચિદાકાશ.
મળે જ નહીં, કોઈ ન મળે. એ આ બધું જે બધું ચલન વલણ છે દરેક સ્ત્રી પુરુષોનું, તો એ ચંચળતા ભ્રાંતિનું જ છે. રાજ્ય ભોગો લક્ષ્મી, અહમન વાસના, કે જીવ જગત, કે દ્રષ્ટા દ્રશ્ય, દ્રષ્ટિ સૃષ્ટિ જે કહેતા હોય એમાં એમ કે ખાસ અત્યારે ધનને ભોગો, તો આ બધું ચંચળતા ભ્રાંતિ. અને સંપૂર્ણ ચંચળતા ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ, સમજે કે નહીં? તો જો હે તો એટલે વસિષ્ઠ એક્સેપ્શન છે. તો કેમ ખબર પડે? કારણ કે રામના પ્રશ્નો એવા છે કે એ માણસ દેખાય છે અને સામાન્ય માણસ છે, બધા માણસો છે, માણસો છે, એમ એ માણસ છે, બધા માણસો માણસો છે, એમ એ માણસ છે, સ્ત્રી હોય કે પુરુષ, ગમે દેહ ગમે તે હોય, તો પછી ગમે તે હોય, તો પહેલાં તો માણસ દેખાવો એ ચંચળતા ભ્રાંતિ સિવાય દેખાય જ નહીં. પછી એનું સ્વાભાવિક ધર્મ કર્મ કે રહન સહન કે ચલન વલણ કે આચાર વિચાર આહાર વિહાર કે કઈ આભાસ આકાર વિકાર તો ચંચળતા ભ્રાંતિ સિવાય તો એનું એપિયરન્સ હોય જ નહીં. તો પણ સંપૂર્ણ ચંચળતા ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ હોય. એ કઈ રીતે? કારણ કે ચંચળતા ભ્રાંતિ સિવાય એનું એપિયરન્સ જ કોઈ ન હોય. એપિયરન્સ માને જ ચંચળતા ભ્રાંતિ, અને સંપૂર્ણ એપિયરન્સ રહિત, ચંચળતા ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ એટલે જ પરમચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. તો બે તો હોય જ નહીં, એમાં તો દેખાવ સંભવતો જ નથી. અને જો દેખાવ હોય અને એ હોય અને દેખાવ ન હોય, એ તો કેવી રીતે મનાય? કારણ કે બધું દેખાતું હોય, જીવતો જાગતો, બોલતો ચાલતો, ખાતો પીતો, ઊંઘતો જાગતો, સ્વપ્ન જોતો, આવતો જતો, ઉઠતો બેસતો, બોલતો ચાલતો, બધું કરતો, સ્વાભાવિક શૌચ સ્નાન આહાર વિહાર શયન, જીવતો જન્મતો જીવતો અને મરતો, બધું દેખાય. હું મારું હોય, રાગ દ્વેષ હોય, સુખ દુઃખ હોય, તો એ તો કેવી રીતે મને કે કાંઈ નથી. સંપૂર્ણ ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ છે. અને પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જે મૂળ પોતે છે એ જ છે, અને બીજું કંઈ છે જ નહીં, બીજું કંઈ થયું જ નથી. એ તો મનાય જ નહીં, કારણ કે ચંચળતા ભ્રાંતિ વગર દેખાવ એપિયરન્સ સંભવે જ નહીં. ઇલ્યુઝન, ભ્રમ.
તો જે કહેવાય છે કે ચંચળતા ભ્રાંતિથી ઇલ્યુઝન કે ભ્રમ દેખાય છે, માણસની આકૃતિ દેખાય છે અને બધો જ વ્યવહાર કરતું કંઈ પણ એનું ચલન વલણ કંઈ પણ દેખાય છે, તો એ ચંચળતા ભ્રાંતિ વિનાનું શુદ્ધ સ્વરૂપ પોતે ત્યાં છે. અને જે ચંચળતા ભ્રાંતિથી દેખાય છે એ જે છે એ જોનારની ચંચળતા ભ્રાંતિ છે. ઓરિજિનલ રિયલ ટ્રુથમાં એ નથી, અને ઓરિજિનલ રિયલ ટ્રુથમાં તો એ જોનારે નથી અને એનું જોવાનુંય નથી, અને એ સિવાયનું કંઈ પણ એને જે જોનારને બીજું પણ કંઈ દેખાતું હોય તો એવું કંઈ નથી, અને આખું પોતે જ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે.
હવે ચંચળતા ભ્રાંતિ રહિત સાપેક્ષ વાત કરી, પણ એ પોતે છે એ જે એ પ્રકાશ છે, આખો પ્રકાશ છે, તો આ તો ચંચળતા ભ્રાંતિ નથી એ સાઈડ કીધી, પણ આખો પ્રકાશ છે એ સાઈડ તો દેખાય જ નહીં ને, કારણ કે ચંચળતા ભ્રાંતિનું જ એપિયરન્સ દેખાય. એક એને વિચારવાણી શબ્દ અર્થ હોય તો પણ એ જ છે, એ એપિયરન્સ ભ્રાંતિ જ છે. તો એ તો નથી એની વાત કરી એમ, એ તો અનુમાન છે. બાકી એપિયરન્સ દેખાય છે તો એ ચંચળતા ભ્રાંતિ સિવાય એપિયરન્સ દેખાય જ નહીં. એ દેખાવ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિમાં છે જ નહીં. તો પછી એ તો નથી એની વાત કરી કે નથી, એ તો એમ કે તમે અનુમાનથી કીધું. બાકી આખો પ્રકાશ છે એ રીતે એ સાપેક્ષ એમ કે ચંચળતા ભ્રાંતિ ધર્મૂળ નથી, મુદ્દલ નથી, લેશ માત્ર નથી, તો આખા પ્રકાશની સાઈડ તો આવી જ નહીં. નથી એને નથી કીધું.
એટલે જે સંપૂર્ણ ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ છે એ શુદ્ધ સ્વરૂપની જે શુદ્ધ સ્વરૂપની જે ક્વોલિટીઝ છે, અનંત આનંદ, અનંત પ્રકાશ, અનંત શાંતિ, એ બધું જ ત્યાં જોવામાં, ભલે એ ચંચળતા ભ્રાંતિથી આકાર જોતો હોય, જોનાર ભ્રાંતિ છે, જોનાર એનું જોવું ભ્રાંતિ છે, આકાર જોવે છે એ ભ્રાંતિ છે,
થોડું ઊંચું.
પણ એ જે જોવે છે ત્યાં હકીકતે એ આકાર કે ભ્રાંતિ કે એવું નથી, એ પૂર્ણ પ્રકાશ પોતે છે ત્યાં.
પણ એ તો તમે નથી સાઈડની જ વાત કર્યા કરો છો. જે જોનાર છે નથી ને એનું જોવું નથી ને એટલે ચંચળતા ભ્રાંતિ નથી, એપિયરન્સ નથી, તો નથી સાઈડની જ વાત કરો છો.
હા, પણ એની જ્યાં
પ્રકાશ અને એ જે નથી સાઈડ દેખાતી હોય એને નથી કહીએ તો એક અનુમાન છે, કારણ કે એ દેખાય છે એ જ એની એપિયરન્સ ભ્રાંતિ છે. હા, પણ પ્રકાશ સાઈડ તો આવી જ નહીં ને.
અનુમાન નહીં. હા, એટલે ત્યાં અનુભવ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિનો થાય. એ જોવે આકાર ભલે, પણ એને અનુભવ એ જે માણસની આકૃતિ હોય એનું કંઈ ના લાગે, કેમ કે ત્યાં હું કે મારું કે હું કે જગત કે એવી કોઈ ભ્રાંતિ હોતી જ નથી કે ઇવન કંઈ.
પણ ભ્રાંતિવાળાને તો એમ જ દેખાય ને કે આ માણસ છે તો બધાને જેમ હું ને જગત હોય ને હું ને મારું એમ સ્વાભાવિક હોય જ ને.
ના, ગમે તેટલું એ શોધવા જાય ને તો એમાં એનું હું મારું ક્યાંય ન મળે. એને પોતામાં ભ્રાંતિ છે આખા બ્રહ્માંડની કે આખા મહાકલ્પોની, ક્યાંય પણ એ શોધવા જાય તો જ્યાં એ ભ્રાંતિનો આરોપ કરે છે એનું આખી ભ્રાંતિમાં ક્યાંય કશું ન મળે. અને જ્યાં પણ એ તપાસ કરવા જાય તો એની ખુદની ભ્રાંતિ નથી એવો પ્રકાશ ચોખ્ખો એને મળે અને એને જ એનાથી એની પરમ શાંતિ થાય ને એ પ્રકાશમાં એ ઓળખી શકે કે આ આખો પ્રકાશ પોતે છે અને બીજું નથી આમાં એવું. શુદ્ધ ચૈતન્યના સ્પંદનથી સૃષ્ટિની સ્ફુરણા થાય છે અને અસ્પંદનથી શાશ્વત બ્રહ્મની સ્ફુરણા થાય છે. ચૈતન્યના સ્પંદનના જીવ પ્રાણના હલનચલનને વિવક્ષાથી જીવ કહે છે. કારણ પોતાની અંદર રહેલા કાર્ય ઉત્પન્ન થાય છે તેથી કારણ કહે છે અને કર્મ શરીર વગેરેના હલનચલનથી કર્મ કહે છે.
કારણ શું કીધું?
કારણ એટલે પોતાની અંદર રહેલા કાર્ય ઉત્પન્ન થાય છે તેથી કારણ કહે છે.
આરોપ.
ચૈતન્યના સ્પંદનના જીવ, કારણ અને
એટલે આ બધું આરોપિત છે, કલ્પિત છે, એટલે મિથ્યા ભ્રાંતિ માત્ર જ છે. મિથ્યા કલ્પના, મિથ્યા મોહ, મિથ્યા વિદ્યા, જ્ઞાન, માયા, એમ કાંઈ છે જ નહીં. અને આખો પ્રકાશ જ છે, પ્રકાશ જ પ્રકાશ છે, બીજું કાંઈ નથી અને બીજું કાંઈ થતું નથી. એનું પરમ કૈવલ્ય છે, પરમ ચૈતન્ય અને એ પરમ કૈવલ્ય અને એ પરમ શાંતિ.
ચૈતન્યના સ્પંદનના જીવ, કારણ અને કર્મ એવા જુદા જુદા નામ છે. જે અનુભવરૂપી આત્મા છે તે જ
કર્મ શું કીધું? કર્મ, કર્મ
કર્મ એટલે શરીર વગેરેના હલનચલનને કર્મ કહે છે.
એ વાંચ્યું, એ ન વાંચ્યું.
વાંચ્યું હતું. ચૈતન્યના સ્પંદનના જીવ, કારણ અને કર્મ એવા જુદા જુદા નામ છે. જે અનુભવરૂપી આત્મા છે તે જ ચૈતન્યનું સ્પંદન છે. તેના જ જીવ, કારણ અને કર્મ એવા નામ છે અને સંસારનું બીજ છે. આ પ્રમાણે દ્વિત્વ થયેલા ચૈતન્યના આભાસથી કર્મ અનુસાર મરણ સમયે સંકલ્પને લીધે જે પ્રકારની વાસના થાય તેવો સૃષ્ટિમાં દેહ ઉત્પન્ન થાય છે અને વિવિધ પ્રકારના ભોગવવાના પદાર્થ ઉત્પન્ન થાય છે. હજારો જન્મ તથા મરણના કારણને પામેલો જીવ ઘણા જન્મ થયા પછી મોક્ષ પામે છે, ત્યારે જ્ઞાની એક જ જન્મમાં મોક્ષ પામે છે.
ફરીથી
હજારો જન્મ તથા મરણના કારણને પામેલો જીવ ઘણા જન્મ થયા પછી મોક્ષ પામે છે, ત્યારે જ્ઞાની એક જ જન્મમાં મોક્ષ પામે છે.
<laughs> આમ ક્લિયર, એમ direct direct, no I media, 0 0, no compromise, Alakh Niranjan. હા, એનું કારણ શું? જ્ઞાની એક જ જન્મમાં મોક્ષ પામે છે. પેલું તો સમજ્યા, અને વાસનાઓ એટલે અનેક જન્મ, જન્મ મરણ એટલે સંસાર, પરંપરા, આવાગમન. પણ જ્ઞાની એક જ જન્મમાં મોક્ષ પામે છે એનો અર્થ શું?
એકચ્યુઅલી તો જ્ઞાનીમાં જન્મ જ નહીં, સત્તા જ પોતે જ સ્ફુરણ રૂપે દેખાતી હોય એવું લાગે, એટલે એમાં જન્મ મરણ નથી હોતા. પણ દ્રશ્ય સાપેક્ષ કહેવાય કે જન્મ જે વાસના છે એટલે જન્મની પરંપરા છે, પણ જ્ઞાનીમાં વાસના નથી હોતી એટલે જન્મની કોઈ કલ્પના પણ ત્યાં હોતી નથી.
એટલે એનો અર્થ એમ થાય કે જે વાસના, અવિદ્યા વાસના ભ્રાંતિ છે એ જ સંકલ્પ ભ્રાંતિ છે અને એ જ જીવ જગત ભ્રાંતિ છે, જન્મ મરણ ભ્રાંતિ છે, સુખ દુઃખ ભ્રાંતિ છે. એટલે મૂળ અવિદ્યા વાસના ભ્રાંતિ. એટલે જ્યાં અવિદ્યા વાસના છે જ નહીં અને સ્વયં પ્રકાશ જ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન, સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન की અપેક્ષા નહીં. એ
ચૈતન્યના સ્વભાવને જેવી ઉપાધિ
થોડું આમ રાખો, હા, વધારે થયું. હમ હમ ને મોઢા આગળ રહેવું છે.
ચૈતન્યના સ્વભાવને જેવી ઉપાધિનો સંબંધ છે તેવા તેના કારણ બંધાય છે. તેથી કોઈ સમયે સ્વર્ગ, કોઈ સમયે મોક્ષ, કોઈ સમયે નરક તથા કોઈ સમયે મોક્ષ, કોઈ સમયે નરક તથા કોઈ સમયે બંધન પ્રાપ્ત થાય છે. જેમ સુવર્ણમાં કડા તથા કુંડળ વગેરે સોનું છે, તેમ તે કાષ્ઠ તથા લોષ્ટ સમાન આ જડ દેહમાં જન્મ મરણ વગેરે વિકાર રહેલા છે. ઉપરના જન્મ મરણ વગેરે વિકાર જો કે ખોટા છે તથા થતા જ નથી, તો પણ ભ્રમને લીધે જન્મ થયો, સ્થિતિ થઈ તથા મરણ થયું વગેરે વિકારનો અનુભવ થાય છે. આશાથી પરવશ થયેલું ચિત્ત પોતાને પરમાર્થ જ્ઞાન ન હોવાને લીધે હું, મારું વગેરે અસત્ય રૂપ જુએ છે. જેવી રીતે મથુરાના રાજાને આશાથી પરવશ થયેલું ચિત્ત પોતાને પરમાર્થ જ્ઞાન ન હોવાને લીધે હું, મારું વગેરે અસત્ય રૂપ જુએ છે.
ફરીથી ફરીથી.
જેવી રીતે મથુરાના રાજાને ચંડાળનો ભ્રમ થયો હતો તેવી રીતે જીવને ભ્રમને લીધે જગતનું સ્ફુરણ થાય છે, પણ તે બધું મનોમાત્ર છે તથા ભ્રાંતિના ઉલ્લાસથી જણાય છે. હે રામ!
કોઈને એવું લાગતું જ નથી. આમ કે બોલવાનું કહો તો બધું આવું બોલે, આમ સીધું કહી દે શોર્ટમાં, ભાઈ તમારે બધું લાંબી આપણે ચર્ચાની જરૂર નથી, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, જો વેદાંતનો સાર. અને પછી દશા જુઓ તો ધોયેલા મૂળા જેવી. એ ધોયેલો મૂળો એટલે ધોયેલા મૂળા જેવી એટલે હો કેવી એનો ક્યાં કહેવામાં આવે આમ ધોયેલા મૂળા જેવો, એટલે ફીક્કો ઉતરી ગયો, નૂર તેજ ન હોય, હીર ચીર નૂર તેજ કાંઈ ન હોય, આમ ખાલી બાળવાનો જ બાકી હોય, જીવતો જ બળી ગયેલો હોય. એવું માણસ હસતો હોય ને તો મળદું હસતું હોય એવું લાગે. એટલે અમારી દ્રષ્ટિમાં ભ્રમ તો છે જ, પણ એટલે બોલો હા, હવે અમારે સામાન્ય માણસની ઉડાવીને તમને હું મળવાનું?
ઉડાવતા નથી, તમે જોઈ રહ્યા છો.
ખોટું ખોટું હસતું હોય તો એ બંધ થઈ જાય કે હવે સાલું હસવું કરવું એ ખબર પડતી નથી. કોઈક આપણું મરી જાય તો રોઈએ, પણ હવે તો સાલા એવા થઈ ગયા લોકોના માનસ કે કાંઈ થતું જ નથી, કોઈને મરી જાય કે જીવે એવું નથી. હા કે એટલે એ તો બ્રહ્મજ્ઞાન થયું છે એટલે કે જગત થયું જ નથી એમ. થયું હોય તો મરે ને, બ્રહ્મજ્ઞાન છે ને. અચ્છા, બ્રહ્મજ્ઞાન શાબ્દિક બૌદ્ધિક હોય અને જે બ્રહ્મ પોતે જ જે સ્વયંપ્રકાશ શુદ્ધ ચૈતન્ય અનુભવ જ્ઞાન, તો એ કેવું હોય ને આ કેવું હોય? એક માણસ હોય અને બધું જ જાણી લે આવું આવું બ્રહ્મનું, કે બ્રહ્મ સ્વયંપ્રકાશ શુદ્ધ ચૈતન્ય અનુભવ જ્ઞાન છે, બરાબર, એમાં બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. તો એ ઓરિજિનલ જે છે એ કેવું હોય અને આ કેવું હોય?
ઓરિજિનલ જે છે એ સંપૂર્ણ સ્પંદ ભ્રમ રહિત એકદમ શુદ્ધ નિશ્ચલ હોય.
એ તો અનુમાન, એ તો અનુમાન છે.
એને ભ્રાંતિ અનુમાન નહીં,
આપણે ચંચળતા ભ્રાંતિથી બોલતા હોઈએ તો પછી નિશ્ચલની વાત કરતા હોય તો પછી
એમને પણ દેખાતું હોય તો ચંચળતા ભ્રાંતિ વાળા નહીં દેખાય કે ચોખ્ખું છે, આમ જ છે. અને જે પેલો છે ચંચળતા ભ્રાંતિ વાળો, એને દ્રશ્યનું કોઈ પણ વસ્તુ અપ્સ એન્ડ ડાઉન્સ બધું જ આવે અને એ એની ભેગો તણાય ખરો અને ફેંકાઈ જાય અને નૂર તેજ વિનાનો થઈ જાય.
આટલા બધા લક્ષણો નહીં, અમે તો એક જ લક્ષણ કહીએ.
કો
શું બોલો?
પેલો ખિલખિલાટ હોય અને પેલો કરમાઈ ગયેલો હોય.
ના, એ હશે ને, એને આપણે હસતા જોઈએ છે ને. એને એની અંદર જે ઈચ્છા હોય તો એ ઈચ્છા પ્રમાણે બને એટલે રાજી થઈ જાય, રાજીનો રેડ, પણ રેડ ક્રોસ. તો એની ઈચ્છા હોય મળે એટલે રાજીનો રેડ થઈ જાય. એટલે એ વખતે તો ખિલખિલાટ જ જોવામાં આવે, ગાલ ફૂલી જાય, લાલ લાલ થઈ જાય. અમે એક જ લક્ષણ કહીએ, પ્રકાશથી. એટલે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ એ તો સોચના કહેના સુનના નહીં, યાદ રખના ગુના નહીં, वो તો કંઈ એનું કહેવાનું જ નથી, સમજાય? હવે અહીંથી કહેવાનું હોય, ભ્રમથી કહેવાનું હોય તો જે એ રહ્યો હોય એટલે એ જે છે એ જ રહ્યું હોય, બીજું કાંઈ ન રહ્યું હોય. તો સમજાય? બે સાઈડ ક્લિયર થાય એક જ વાક્યથી, ત્રણ અક્ષરથી, ત્રણ અક્ષરથી એક જ વાક્ય ત્રણ અક્ષરનું. જો પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ તો એ કહો તો કહેવા પણ જ નહીં, અને છે જ, અને બીજું છે જ નહીં, બરાબર? અને જો આ ભ્રમ કયો તો એ છે જ નહીં, બરાબર છે? હવે ભ્રમથી પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનું શાબ્દિક બૌદ્ધિક શાસ્ત્ર ગુરુ વાક્યોથી ગમે તે વેદ વાક્યોથી કે બ્રહ્મ વાક્યો, બ્રહ્મ વેદાંત વાક્યો, બ્રહ્મ વાક્યો, તો એ છે અને આ છે, સમજાય છે કે નહીં? તો ત્રણ અક્ષર હું નથી, ક્યાંય નહીં મળે, સમજાય? અને પેલો માસ્ટર હોય તો હું હોય જ. એ કેવી રીતે ખબર પડે કે જે પરમ શાંતિ કહે છે એ ન હોય, અને આ છે જે એ છે અને બીજું નથી અને થતું નથી, પરમ શાંતિ જ હોય. એટલે આ ત્રણ અક્ષર ને આ પાંચ અક્ષર. હું નથી તો બે સાઈડમાં આવી જાય, હું નથી બે સાઈડ. પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ કહેવા પણ નથી, એ તો છે જ, બીજું છે જ નહીં, તો હું નથી. પછી ભ્રમ કયો તો એમાં તો ભ્રમ છે જ નહીં. એટલે આખો ટોટાલિટીમાં યા સારા ટોટાલિટીમાં અનંત સંપૂર્ણતામાં જો ભ્રમ કેવો હોય તો એક જ અક્ષરમાં હું, તો હું નથી. આખો ભ્રમ, આખો ભ્રમ એનું સામાન્યકરણ જનરલાઇઝેશન, હું નથી. પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિમાં હું નથી. અને આકાશથી પૃથ્વી આખો જે સંસાર કે સૃષ્ટિ કે જગત કે બ્રહ્માંડ કે દ્રશ્ય કે વિશ્વ, તો હું નથી, એનું બેઝ, બરાબર છે? અને આની માસ્ટરી હોય, સમજાય છે કે નહીં, તો ચંચળતા ભ્રાંતિ હોય. અને ચંચળતા ભ્રાંતિમાં દેહાધ્યાસ એટલે દેહ દ્રશ્ય હું મારું, એ પછી બધું આવે.
સમજાય? અહમન વાસના ભ્રાંતિની ગુલામીમાં સુખ ભ્રાંતિ મેઇન. અને અત્યારની ભાષામાં સ્થૂળમાં એમ કહેવું હોય તો ડોલર અને ભોગોની વાસના ભ્રાંતિની ગુલામીમાં સુખ ભ્રાંતિ એ હોય જ. તમે બતાડો, ચાલો, એકદમ વેદાંત બ્રહ્મજ્ઞાનનો માસ્ટર હોય તો એનામાં કાંઈક તો લઘુતા ગ્રંથ, દેહાધ્યાસની લઘુતા ગ્રંથિ ક્યાંક હશે, કોઈ પણ સાપેક્ષતાથી, એ ઈશ્વર હોય કે એ દેવગુરુ ઈષ્ટ કાંઈ પણ હોય. અત્યારે તમે જે બધું જોતા હશો યુટ્યુબ કે ગમે તે, તો દેવગુરુ ઈષ્ટની લઘુતા ગ્રંથિ હોય. એને કે એના વગર બોલતો કે ભાઈ દેવગુરુ ઈષ્ટ નથી, તો એ શું કરે? દેવગુરુ ઈષ્ટને બ્રહ્મમાં ઠરાવે કે અમે બ્રહ્મને દેવગુરુ ઈષ્ટ કહીએ છીએ, અને પોતાના અહમને બ્રહ્મમાં ઠરાવે કે અમે હું કહીએ છીએ ને એ બ્રહ્મને જ અમે હું કહીએ છીએ. એટલે ઊંધું જોઈએ. પછી બીજું શું કે એની મથામણ ચાલુ જોઈએ, પ્રેક્ટિસ, એટલે અભ્યાસ નહીં પણ અધ્યાસ, અભ્યાસનો અધ્યાસ એ ચાલુ જોઈએ મથામણ. કારણ કે નહીં તો એને એમ થાય કે જે મારા મનથી મારા મનમાં જાણવાનું હોય અથવા મારે બીજાને કહેવાનું હોય તો એમાં ભૂલ ન થાય એનું ધ્યાન રાખવું પડે. અને ભૂલ થાય જ, પણ એ બીજાને ન ખબર પડે, પણ બિચારો શબ્દો જાણતો જ ન હોય એવા શબ્દો બોલે, એટલે અષ્ટાવક્ર ગીતાનું બોલે કે ઉપનિષદનું બોલે કે સમજાય એવું. પણ યોગવાસિષ્ઠ છે એનો એકદમ ટોચનું ટ્રુથ છે, ટોચનું ટ્રુથ એનું કહી શકે. એ કે તો એ જે બધું લઈને બધું બેઠા હોય એ બધું નથી એવું થાય ને. એટલે આમ શબ્દમાં ખબર હોય પણ રહેવામાં ન રહી શકે. લઘુતા ગ્રંથિ હોય, દ્વૈત ભ્રાંતિ હોય કે નહીં? એટલે પછી શું કરે? પછી દ્વૈતાદ્વૈત ને અધ્યારોપ અપવાદ ને વિવર્ત ને અજાત ને કર્યા કરવાનું, દ્રષ્ટિ સૃષ્ટિ ને સૃષ્ટિ દ્રષ્ટિ માથાકૂટ. એટલે કલ્પેશ પ્રભુ એની પાસે ગયા હતા, પેલા બોલે છે ને બહુ હે સર્વપ્રિય, એટલે કે એને શબ્દ કંઈક વાપર્યો છે.
સર્વપ્રિયા, સર્વપ્રિયા.
એને કીધું આવા છે. પેલા એ કલ્પેશ પ્રભુ કીધું છે સ્વામી, તો કે એના શબ્દ હતો આ શબ્દ વાપરે ફક્કડ એવું કંઈક શબ્દ હતો, તો ફક્કડ મહાત્મા હે એવું કંઈ કીધું, યાદ? ફક્કડ શબ્દ વાપર્યો નહીં.
ફક્કડનો અર્થ શું થાય? ફક્કડ આપણે સાધુની અર્થમાં નહીં. હે,
કોઈની કે કઈની સાથે કઈ નિસ્બત નહીં એમ એને ફક્કડ કે.
એ તમે તો નહીં સાપેક્ષ જ વાત કરો, છેનું તો આવતું જ નથી, કારણ કે છે રહ્યા હોય તો છેનું આવે ને. ફક્કડ એટલે મસ્ત. જેમ રામજી પ્રભુ બધાને મસ્ત રામ કેવડાવે છે ને.
એ નહીં, કેશા પ્રભુએ મસ્ત કીધું એ મસ્ત.
હે
કેશા પ્રભુએ મસ્ત કીધું એ મસ્ત.
ના, એમણે શું કીધું હતું કે
કેશા પ્રભુએ કીધું તું એ મસ્ત. થોડી એકવાર હાલ બહુ મસ્ત છે એમ.
મસ્ત એટલે મસ્તનો અર્થ શું કે ફૂલ ફ્રી, ઇન્ફાઇનાઇટ ફ્રી, અનંત મુક્ત. મસ્ત, અનંતમાં મસ્ત, અનંતની મસ્તી એટલે અનંતનો આનંદ, અનંત, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, પૂર્ણ વિરામ. એમાં બધું આવી જાય. પણ એ કંઈ પણ ભ્રાંતિ લઈને બેઠો ને એટલે એને એ ન દેખાય, એને દેખાય કે આ બોલે છે અને આપણે સાંભળીએ. અને પાછું એમ હોય કે આપણે બસ જાણીએ જ છીએ, આ કાંઈ નવું કહેતા નથી. પણ હવે ક્યાં જઈએ, ક્યાં કોઈ સારી જગ્યા હોય ને સારી વ્યવસ્થા હોય અને સાચું સાંભળવાનું તો એમાં નુકસાન શું છે? આપણે તો જાણીએ જ છીએ, પણ બીજે સમય કાઢવો એના કરતાં શું સમય આમ સારી જગ્યાએ સારી વાતમાં જાય. આપણે જાણીએ તો છીએ, પણ બધું સારું હોવું, સાચું હોવું જોઈએ. પણ મજા ન આવે, અંદર ભ્રાંતિ હોય ને એટલે મજા ન આવે, કારણ કે આવે એવું જ સીધું અમુક બ્રાહ્મણ છૂટે, 10 માથાવાળાનો મોક્ષ.